હેલો દોસ્તો, આજે આપણે જે છે એ મુખ્ય સેવિકા જે વર્ગ ત્રણની જે કાયમી જગ્યા જે ટૂંક સમયમાં આવવાની છે, જે ફક્ત મહિલાઓ માટે છે, તો એનો જે સિલેબસ શું શું હોય છે અને એની અંદર જે છે એ સિલેબસમાં શું શું પૂછે છે એના વિશે આપણે થોડીક અત્યારે શોર્ટ વિડીયોમાં આજે માહિતી હું તમને આપવા માગું છું. તો દોસ્તો ખાસ જોઈ લો, કેમ કે જે જ્યારે એક્ઝામ આવે એ પહેલાં અત્યારથી જ જે છે એ પાણી પહેલાં પાળ બાંધવી જરૂરી છે, કેમ કે જ્યારે એક્ઝામ આવે એ પછી આપણે તૈયારી શરૂ કરીએ તો કંઈ કામનું નથી. તો દોસ્તો આજે બે હજાર એકવીસ બાવીસમાં જ્યારે મુખ્ય સેવિકાની જ્યારે એક્ઝામ આવી હતી એ સમયે જે છે એની નોટિફિકેશન છે, તો ફક્ત મહિલાઓ માટે આ જગ્યા હોય છે અને એનો સિલેબસ શું હોય છે એ આપણે આજે આ વિડીયોમાં છે એ જોવાના છીએ. તો સિલેબસ જે છે એ ખૂબ જ ટૂંકો અને ટૂંકમાં અત્યારથી જો તમે તૈયારી શરૂ કરી દો તો આરામથી જે છે આ એક્ઝામ છે એ ક્રેક થઈ જાય એવી છે. માત્ર એક જે છે એ લેખિત પ્રશ્નપત્ર હેતુલક્ષી જે છે એ હોય છે અને આ જો જે છે એ સારા માર્કે તમે પાસ કરી નાખો, એકસો પચાસ માર્કનું હોય છે, તો એમાં મેરિટના આધારે છે એ તમારી પસંદગી થતી હોય છે. નેવું મિનિટનો જે છે એ સમય આપવામાં આવે છે અને જે છે એ પ્રશ્નપત્ર છે એ મુખ્યત્વે ચાર જે છે એ સિલેબસના ભાગોની અંદર છે એ વહેંચાયેલું હોય છે. તો જે વધારે વધારે જે વેઇટેજ જે છે પંચોતેર માર્કનું, એના વિશે આપણે ઘડીક પછી જોઈએ. તો જે આ પાંત્રીસ માર્ક, વીસ માર્ક અને વીસ માર્કનું જે છે એના વિશે પહેલાં આપણે જોઈ લઈએ. તો જે પાંત્રીસ માર્કનું જે છે પૂછાય છે એ હોય છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. તો દોસ્તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજમાં શું ડિફરન્સ છે એ ખાસ યાદ રાખજો. જનરલ અવેરનેસ મતલબ કે કરંટ અફેર અને જનરલ નોલેજ એટલે જનરલ નોલેજની અંદર જે છે એ જીકેમાં કોઈ પણ જે પ્રશ્નો છે એ ફેક્ટ આધારિત છે એ પૂછાતા હોય છે. જ્યારે જનરલ અવેરનેસ એટલે તાજેતરમાં જે છે એ બનેલા બનાવો. તો તાજેતરમાં બનેલા બનાવો એટલે તમારે કેટલું કવર કરવું પડે, તો કે અત્યારે જ્યારે એક્ઝામ આવે એના પછીનું જે લાસ્ટ એક વર્ષનું જે છે એ કરંટ જે પણ જે બનાવો બન્યા હોય એ તમારે છે એ જનરલ અવેરનેસની અંદર જે છે એ લોકો પૂછી શકે. તો આ રીતે પાંત્રીસ માર્કનું જે છે એ જે છે આ પ્રકારનો પ્રશ્ન આની અંદર પૂછે છે. એ સિવાય ગુજરાતી ગ્રામર, ગુજરાતી લેંગ્વેજ. તો ગુજરાતી ગ્રામર અને લેંગ્વેજ આ બેમાં પણ ડિફરન્સ છે એ પણ ખાસ યાદ રાખજો. આમાં ગ્રામર એટલે વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ પૂછાય છે, પ્લસ ગુજરાતી જે થિયરી જે છે ને એ પણ જે છે એ એની અંદર પૂછાય છે. તો ખાસ યાદ રાખવાનું છે ગુજરાતી થિયરી અને ગુજરાતી ગ્રામર, તો એ વીસ માર્કનું પૂછાય છે. ઇંગ્લિશ લેંગ્વેજ અને ઇંગ્લિશ ગ્રામર એ પણ કેટલા માર્કનું પૂછાય છે? વીસ માર્કનું. તો ઇંગ્લિશ થિયરી પણ આપણે તૈયાર કરવાની છે અને ગ્રામર પણ તૈયાર કરવાનું છે. ગ્રામરની અંદર જે છે એ વ્યાકરણ આવશે અને થિયરીની અંદર શું આવશે? દાખલા તરીકે આમ પૂછીએ કે કે પ્રોનાઉન જે છે એ કોને કહેવાય, નાઉન કોને કહેવાય, તો એ પ્રકારની થિયરી થઈ. તો થિયરી અને ગ્રામર બંને આપણે તૈયાર કરવાનું છે અને વીસ માર્કનું પૂછે છે. અને જે પ્રશ્નોનું જે માધ્યમ હશે એ ઇંગ્લિશની અંદર જે છે એ ઇંગ્લિશ મીડિયમમાં જ તે છે એ પ્રશ્નો પૂછશે, ગુજરાતીમાં આવશે નહીં એ તો આપણને પણ ખબર જ છે. તો એ પછી જે છે એ પંચોતેર માર્કનું જે છે એ પૂછાય છે એ છે questions assigning the requisite knowledge for the job, મતલબ કે જે આ નોકરી છે એને લગતું જે સંબંધિત જે નોલેજ છે એ છે એ એની અંદર પૂછવામાં આવશે. જોબ સંબંધિત જે જે પ્રશ્નો હોય છે એ પણ આની અંદર પૂછી શકે. એ સિવાય technical knowledge with regard to the educational qualification. તો જે મુખ્ય સેવિકા માટેની જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જે રાખી છે એના સંબંધિત પ્રશ્નો પણ જે છે એ એની અંદર પૂછવામાં આવશે. તો આ સૌથી વધારે જે વેઇટેજ છે એ આ બંને જે છે એ ટોપિકનું છે. તો જોબ સંબંધિત મુખ્ય સેવિકાની જોબ સંબંધિત જે છે એ પણ તમારે માહિતી તૈયાર કરવી પડશે. એ સિવાય એજ્યુકેશન ક્વોલિફિકેશન જે રાખેલી છે, જેનો વીડિયો તમે ન જોયો હોય તો તમે જોઈ શકો છો, મેં બનાવેલો જ છે. તો એની અંદર જે છે એ આની અંદર આવી જશે. તો આવી રીતે ટોટલ દોઢસો માર્કનું જે છે એ મુખ્ય સેવિકાનું પેપર જે છે એ આવશે. તો આ મને લાગતું નથી કે મુખ્ય સેવિકાના સિલેબસની અંદર જે છે એ આગામી જે છે મુખ્ય સેવિકાની જે એક્ઝામ આવશે એની અંદર કોઈ ફેરફાર થશે. તો આવી રીતે જે છે એ તમે અત્યારથી જ જે છે એ તૈયારી શરૂ કરી શકો છો. દોસ્તો, આ ત્રણ શરૂઆતના ત્રણ ટોપિક તો તમને ખબર હશે, પરંતુ જે આ પંચોતેર માર્કનું જે જોબ સંબંધિત જે જીકે છે એ ક્યાંથી તૈયાર કરવું એવો પ્રશ્ન જે છે એ મોસ્ટ ઓફ જે મહિલા ઉમેદવારો છે એના મનમાં થતો હશે. તો આપણે શક્ય હશે તો આની એક સિરીઝ શરૂ જે છે એ કરશું આપણી ચેનલ ઉપર, જેમાં જે છે એ મુખ્ય સેવિકાનું જે બધું જ જે છે આ પંચોતેર માર્કનું જે છે એ આપણે વિડીયોની અંદર જે છે એ કવર કરી લઈશું. અને બને એટલી શક્ય એટલી ઝડપથી હું જે છે એના વીડિયો જે છે એ ક્રમિક એક પછી એક એન જે છે એ શરૂઆતથી લઈને લાસ્ટ સુધી જે છે એ આપણે કવર કરવાની ટ્રાય કરશું. દોસ્તો, ખાસ જે છે એ તમે અત્યારથી જે છે આની ઉપર તૈયારી છે એ શરૂ કરી દેશો અને જે છે એ અઘરું નથી. ટૂંકમાં શરૂઆતનું જે જનરલ નોલેજનું જે છે એ જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ જે છે એ એની અંદર જે છે એ અમુક પ્રશ્નો જે છે એનું એ ડિટેલમાં આપેલું છે કે જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ છે એ આ જનરલ નોલેજની અંદર અને જનરલ અવેરનેસની અંદર આવશે. એ સિવાય હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત, મતલબ કે ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ પણ જે છે એ આ શરૂઆતના જનરલ અવેરનેસ અને જનરલ નોલેજમાં સમાવેશ થશે. એ સિવાય Cultural heritage of India and Gujarat, Bharat અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, Geography of India and geography of Gujarat, મતલબ કે ભારત અને ગુજરાતનું ભૂગોળ, રમતગમત, જે ભારતીય રાજ્યશાસ્ત્ર અને બંધારણ, પંચાયતી રાજ, welfare scheme of Gujarat state and union government, મતલબ કે યુનિયન ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટની જે વેલફેર સ્કીમ છે એનો પણ એમાં સમાવેશ કરવામાં આવશે. ઇન્ડિયન ઇકોનોમી અને planning, general science, environment and information and communication technology, current affair of regional and national and international importance. તો આ બધા જે છે એ શરૂઆતના પાંત્રીસ માર્કનો જે ટોપિક છે એની અંદર જે છે એ પૂછવામાં આવશે. તો ખૂબ જ વિશાળ જે છે એ આની અંદર જે છે આ પાંત્રીસ માર્કમાં આવે છે. તો વધારે વધારે જે છે એ તમે કવર શેની અંદર કરી શકો છો એ ગુજરાતી, ઇંગ્લિશ અને જે છે આ જોબ સંબંધિત પ્રશ્નો છે એની અંદર કવર કરી શકશો. તો દોસ્તો, બીજું કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરીને મને પૂછી શકો છો. ખૂબ ખૂબ આભાર.